શાકાહારી લોકો માટે paneer પહેલો ઓપ્શન છે. કોઈ રેસ્ટોરન્ટથી લઈને કોઈ પાર્ટીમાં પનીરની ડિમાન્ડ સૌથી વધુ હોય છે, પરંતુ તમે જે paneer બહારથી મંગાવીને અથવા તો રેસ્ટોરન્ટમાં ખાઓ છો તે કેવી રીતે બને છે અને તેમાં કયું કેમિકલ એડ કરવામાં આવે છે તેના વિશે લગભગ કોઈ નથી જાણતું. ફેક્ટરીમાં paneer બનાવવા માટે સૌથી પહેલાં દૂધની તમામ પ્રોસેસ પૂરી કરવામાં આવે છે. ત્યારબાદ પનીરના ટુકડાઓને એક ડબ્બામાં નાખીને પ્રેસ કરવામાં આવે છે. પનીરને પ્રેસ એટલા માટે કરવામાં આવે છે કારણ કે પ્રેસ કર્યા બાદ તેમાં વધુ માત્રામાં પાણી નીકળે છે અને પનીરને પણ શેપ મળી જાય છે. આખરે ઠંડુ કર્યા પછી તેને અલગ અલગ સાઇઝમાં કટ કરવામાં આવે છે. આટલી પ્રોસેસ બાદ કંપની દ્વારા વજન મુજબ પેકિંગ કરાવીને પછી માર્કેટમાં વેચાણ માટે મોકલવામાં આવે છે. સૌથી મહત્વની વાત એ છે કે કેટલાક લોકો દૂધને ફાડવા માટે ગેરકાયદેસર રીતે એસિટિક એસિડનો ઉપયોગ કરે છે. એક્સપર્ટના મતે દૂધની પ્રોસેસમાં કેમિકલનો ઉપયોગ કરવાથી લોકોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર થાય છે. એટલું જ નહીં, સરકારે આ કેમિકલ પર પ્રતિબંધ પણ લગાવ્યો છે.